સાબરકાંઠા જિલ્લાની ત્રણ નગરપાલિકાઓની સામાન્ય ચૂંટણી માટે ભારતીય જનતા પાર્ટી દ્વારા ઉમેદવારી કરવા ઈચ્છતા ઉમેદવારોની સેન્સ પ્રક્રિયા હાથ ધરી. નિરીક્ષક તરીકે પ્રદેશ ભાજપના ત્રણ સિનિયર આગેવાનો ત્રણ નગરપાલિકા અને તાલુકા પંચાયતની ખાલી પડેલી બેઠક માટેના ઉમેદવારોની સેન્સ પ્રક્રિયા હાથ ધરી. રાજ્યમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓના પડઘમ વાગી ચૂક્યા છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા ઉમેદવારોની પસંદગી પ્રક્રિયાની શરૂઆત કરી દીધી છે. સાબરકાંઠા જિલ્લાની ત્રણ નગરપાલિકાઓની સામાન્ય ચૂંટણી માટે ઉમેદવારોની પસંદગી કરવા ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ નેતૃત્વ દ્વારા ત્રણ સિનિયર આગેવાનોને નિરીક્ષક તરીકે હિંમતનગર ખાતે સેન્સ પ્રક્રિયા હાથ ધરવા માટે મોકલી આપવામાં આવે છે. ત્યારે જિલ્લાની ત્રણ નગરપાલિકાની ચૂંટણી લડવા ઈચ્છુક ઉમેદવારો આજે સેન્સ પ્રક્રિયામાં સેન્સ આપવા માટે પહોંચ્યા હતા. સાબરકાંઠા જિલ્લાની તલોદ, પ્રાંતિજ અને ખેડબ્રહ્મા નગરપાલિકાની ચૂંટણી જાહેર થઈ છે, ત્યારે તેમાં અલગ અલગ વોર્ડમાં ઉમેદવારી કરવા ઈચ્છતા ઉમેદવારોની સેન્સ પ્રક્રિયા હિંમતનગર ખાતેના નવા સર્કિટ હાઉસ ખાતે હાથ ધરવામાં આવી છે. પ્રદેશ ભાજપ દ્વારા ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ ઉપાધ્યક્ષ વર્ષાબેન દોશી, ભારતીય જનતા પાર્ટીના પૂર્વ ધારાસભ્ય જગદીશભાઈ પટેલ અને ભારતીય જનતા પાર્ટી પ્રદેશ મહામંત્રી દેવેનભાઈ વર્માને નિરીક્ષક તરીકે મોકલી સાબરકાંઠા જિલ્લાની ત્રણ નગરપાલિકાને ખાલી પડેલી તાલુકા પંચાયતની ચાર બેઠકોના ઉમેદવારોની સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. અલગ અલગ તબક્કામાં દિવસ દરમિયાન સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવશે અને જે ઉમેદવારોએ ઉમેદવારી નોંધવા માટે ઈચ્છા વ્યક્ત કરી છે તેઓનો તમામ બાયોડેટા પાર્લામેન્ટરી બોર્ડ ખાતે પહોંચાડવામાં આવશે અને ત્યારબાદ ઉમેદવારોની પસંદગી હાથ ધરવામાં આવશે.
કરવામાં આવી છે. કેટલી નગરપાલિકા, કેટલી તાલુકા પંચાયતની બાય ઇલેક્શનના સેન્સ લેવામાં આવશે? અત્યાર સુધી કેટલા ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવવા માટે રજૂઆત કરી છે આપને?
આજે ભારતીય જનતા પાર્ટી તરફથી સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખ તમામ જિલ્લાઓની અંદર જાહેર થયેલી નગરપાલિકા અને પેટા ઇલેક્શનો માટેના નિરીક્ષકોને મોકલવામાં આવ્યા છે. એમાં સાબરકાંઠાના જિલ્લાની અંદર મારી સાથે આદરણીય જગદીશભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્યશ્રી અને પાટણના પ્રભારી છે, તેમજ દેવેન્દ્રભાઈ અમારા એસસી મોરચાના મહામંત્રી છે. હું વર્ષાબેન દોશી, પ્રદેશ ઉપાધ્યક્ષ. અમારી સેન્સ પ્રક્રિયામાં બનાસકાંઠા, સાબરકાંઠાની અંદર તલોદ, પ્રાંતિજ અને ખેડબ્રહ્મા આ ત્રણ નગરપાલિકાના સેન્સ લેવાના છે. આ ઉપરાંત જે પેટા ઇલેક્શન તાલુકા પંચાયતના છે એની પણ આજે સેન્સ પ્રક્રિયા થવાની છે. અત્યારે તલોદ નગરપાલિકાની કામગીરી ચાલુ છે. એમાં બે ત્રણ ત્રણ વોર્ડ સુધીના ઉમેદવારીના જે ફોર્મ છે એ આવ્યા છે અને હજી તો અમારી કામગીરી શરૂ છે. એટલે કુલ કેટલા ઉમેદવારોએ ઉમેદવારી કરી એવું તો હજી કંઈ નક્કી નથી થયું, પણ ત્રણ વોર્ડ સુધી પત્યું છે અને આના પછી અરે પ્રાંતિજ અને ખેડબ્રહ્માની નગરપાલિકાની પ્રક્રિયા શરૂ થશે.
કયા ક્રાઇટેરિયાને ધ્યાને રાખી આ જે સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે?
આમ તો ભારતીય જનતા પાર્ટી એ બહુ સ્પષ્ટ અભિગમથી ચૂંટણીઓ લડવાની છે સ્થાનિક સ્વરાજની, ત્યારે એ જે અમને આપવામાં આવેલી ક્રાઇટેરિયાની કામગીરી છે એ અમારે સમજવાની છે. એટલે એ જે પ્રકારે ઉમેદવારી ફોર્મ આવતા જશે એમાં જે અમને સૂચના મળી છે એ પ્રમાણે અમે જોઈ લઈશું.
રિપીટેશન થિયરી અપનાવવામાં આવશે કે નવા ચહેરા હશે?
એ એ એ પાર્લામેન્ટરી બોર્ડમાં બધું નક્કી થશે. જે પરિસ્થિતિ સ્થાનિક પ્રમાણે જે સૂચવવા જેવી યોગ્ય લાગશે એ પ્રકારે પાર્ટી પાર્લામેન્ટરી બોર્ડમાં આ નિર્ણય કરશે.
કેટલા કેટલા નામો આજે વોર્ડ વાઇઝ મોકલવામાં આવશે પાર્લામેન્ટરી બોર્ડ ખાતે?
જેટલા પણ ઉમેદવારી કરશે એ બધા જ ફોર્મ અહીંથી અમારે લઈને જવાના છે. એટલે
ઉંમરમાં બેન કઈ છે? એમાં ઉંમર રાખી છે?
એ પાર્ટી નક્કી કરશે કે શું કરવું છે ઉંમર ઉંમર માટે પણ.